નમસ્કાર, Joshisirના જય શ્રી કૃષ્ણ. B.Ed sem-2 અંતર્ગત જે લોકો pe-3 વિષય અંતર્ગત આઈએમપી પ્રશ્નની ચર્ચા આપણે કરવાના છીએ, જેના અંતર્ગત તમારો પહેલો જ એકમ અને એમાં મહત્ત્વનો પોઈન્ટ કહી શકાય તો smruti vismruti વિશે થોડી ચર્ચા કરીશું. જેમાં આજે આપણે સ્મૃતિની સંકલ્પના, સ્મૃતિનો જે પ્રકાર છે અને સ્મૃતિનું સ્વરૂપ છે તેની ચર્ચા કરવાના છીએ. સાથે સાથે આ એકમ એકમાંથી, યુનિટ વનમાંથી કેવા કેવા આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે, એમસીક્યુ કેવા નીકળી શકે, તે તમામ બાબતો અનુભવના આધારે ચર્ચા કરવાની છીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આજે તમારો પહેલો એકમ pe-3 Saurashtra યુનિવર્સિટીમાં જે લોકો જોડાયેલા છે તેનો અધ્યયન અંતર્ગત અસર કરતા પરિબળો. તો પહેલાં આ સ્મૃતિ તરફ આગળ વધીએ એ પહેલાં થોડું તમને વાત કરી દઈએ કે તમારો જે હાર્દ ભાવ છે યુનિટનો, એકમનો, તો પહેલું યુનિટ છે તો એના અંતર્ગત જ તમને ખ્યાલ આવી જાય કે યુનિટ 1 આપણું કયું છે, તો કે અધ્યયન અંતર્ગત જે સ્મૃતિ સાથે જોડાયેલી બાબતો હોય અને અસર કરતા પરિબળોની વાત હોય તે તમામ બાબતો જોડાયેલી છે. તો સ્મૃતિ, પ્રેરણા અને અધ્યયન સંક્રમણ. તો ઘણા બધા મારા વિડીયો અગાઉ બનેલા જ છે, પરંતુ સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2માં મિક્સ થઈ ગયું છે, કારણ કે જૂનો સિલેબસ હતો એમાં બધું તમને અમુક બાબતો તમને સેમેસ્ટર 1માં પણ વિડીયો મળશે. તો જેથી આ નવો વિડીયો બનાવું છું તો એમાં પહેલો જ પ્રશ્ન આઈએમપી પૂછાઈ શકે 5 માર્કના સંદર્ભમાં અથવા નિબંધલક્ષી પ્રશ્નમાં આપણે કહી શકાય તો અધ્યયનને અસર કરતા પરિબળો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય કે પ્રશ્નના અંતર્ગત અને જે પરિબળો છે એને તમારે સમજાવવાના હોય છે. તો આજે પહેલાં આપણે સ્મૃતિ વિશે થોડી બાબતો જાણી લઈએ, સમજી લઈએ અને પછી આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીએ, જેથી તમને ખ્યાલ આવે. તો આજનો ટોપિક સ્મૃતિ અને વિસ્મૃતિ. તો સૌપ્રથમ સ્મૃતિ એટલે શું, વિસ્મૃતિ એટલે શું? તો કે પ્રસ્તાવનામાં તમારે એવું લખી શકાય કે સ્મૃતિ એટલે એક એવી બાબત છે કે જે એક ભગવાનની કહી શકાય કે ભેટ છે, એની દેન છે. તો ઘણા કહેશે સ્મૃતિ તો દેન કહે 100%, પણ વિસ્મૃતિ કઈ રીતે દેન છે? તો એમાં પણ તમે પ્રશ્નાવનામાં લખી શકો કે માની લો કે વિસ્મૃતિ ન હોય તો ક્યારેક આપણા એવા દુઃખદ ઘટનાઓ હોય જે ભૂલી ન શકાય, તો જિંદગી આખા અથવા જીવનભર આપણે છે પરેશાન રહીએ, દુઃખી રહીએ અને એનાથી શું બને છે તો કે આપણે સતત જે જીવન જીવવાનું હોય છે એ જીવી શકતા નથી. જો ઘણી બધી એવી તમારી વાતો હશે, ઘણા બધા એવા કડવા અનુભવો હશે કે જે ભૂલાઈ ગયા છે, તો એ વિસ્મૃતિ છે અને જે પુનઃ યાદ કરો છો તો એ સ્મૃતિ છે. તો સ્મૃતિ અને વિસ્મૃતિ બંને દેન છે. અને સ્મૃતિની બાબતમાં આપણે એમ કહી શકાય કે ખરેખર અધ્યયનના મુખ્ય પરિણામના સંદર્ભમાં આપણે એક સ્મૃતિ અને વિસ્મૃતિ આ બે તબક્કાઓ જોડાયેલા છે. જો અધ્યયનનું પરિણામ અથવા અધ્યયનની નિપજ એટલે શું? આવો જવાબમાં તમને બે પ્રકારે મળે, એક થાય સ્મૃતિ અને એક વિસ્મૃતિ. અધ્યયન એટલે શું? તો અધ્યયન એટલે શીખવું. જે નિપજ મળે, કાં તમે ભૂલી જાઓ છો કાં તમે શીખી અને યાદ રાખો છો, એટલે સ્મૃતિ અને વિસ્મૃતિ. તો સ્મૃતિની સંકલ્પના, આવો પ્રશ્ન તમને પૂછાય પૂછાય અને પૂછાય છે. અને હું તો કહું છું 1 માર્કમાં, 2 માર્કમાં અથવા એમસીક્યુ સ્વરૂપના પ્રશ્ન હોય ને, તમે મોટા પ્રશ્ન કરો એટલે એના અંતર્ગત આવી જ જાય. પણ સમજો તો, જો તમે સમજો તો 100% આ અંતર્ગત આવી જતા. જેમ કે સ્મૃતિની સંકલ્પના પૂછાય તો એક મગજની અંદર, મનની અંદર ધારણા બાંધી લેવાની, સંકલ્પનામાં લખવું શું, બરાબર છે. તો સંકલ્પનામાં શું આવે તમે જોઈ લો. સંકલ્પનામાં સૌથી પહેલાં એટલે શું, બરાબર છે, આવું આવે એટલે કે એનો શાબ્દિક અર્થ આવે, બરાબર છે, અથવા એની સમજ આવે. ત્યાર પછી એની એકાદ બે વ્યાખ્યા આવે અને વ્યાખ્યા પરથી જે એના પરિપાક, જે એની લાક્ષણિકતાઓના સંદર્ભમાં અલગ અલગ મુદ્દાઓ તરવાતા હોય એ મુદ્દાઓ લખી દેવાના 4-5, અને ત્યાર પછી ઉપરોક્ત બાબતોના આધારે આવી રીતે એનું સ્વરૂપ નક્કી થાય છે એમ કરીને સ્વરૂપ આપી દેવાનું અથવા એની પ્રક્રિયા આપી દેવાની. તો પ્રક્રિયા દર્શાવી અને તમારી સંકલ્પના અહીંયા પૂરી થઈ જાય. પછી જો પ્રકારો પૂછાયા હોય તો પ્રકારો લખવાના, બરાબર છે. તો આ સ્મૃતિના અંતર્ગત તમને પ્રેરણા અને સ્મૃતિ બંનેમાં મિસમેચ થશે, એટલે કે બંને સમાન લાગશે. તમે જોજો, સમજશો ને. એટલે સ્મૃતિ એટલે શું છે? તો કે યાદ કરવાની પ્રક્રિયા છે અને એ સારી બાબત છે. એવી રીતના પ્રેરણા પણ શું છે? તો કે એ પણ સારી બાબત છે. સ્મૃતિના પ્રકાર કેટલા છે? બે છે. તો પ્રેરણાના પ્રકાર કેટલા છે? બે છે. એટલે તમને કીધું ને કન્ફ્યુઝન પોઈન્ટ છે. તમે જોઈ લેજો કે મુખ્ય પ્રકાર કેટલા છે સ્મૃતિના? બે છે, બરાબર છે, લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની. તો પ્રેરણાના મુખ્ય બે પ્રકાર કયા કયા છે? આંતરિક અને બાહ્ય, અથવા કહેવાય કુદરતી અને સાહજિક અને કૃત્રિમ, બરાબર છે. તો થોડી વાત વચ્ચે આવી હતી તો પણ એ પણ આપણે વાત કરી દઈએ. હવે આપણે સ્મૃતિ વિશે થોડી ચર્ચા કરી અને આ પોઈન્ટ સમજી લઈએ કે સ્મૃતિ એટલે શું? તો કે અધ્યયનની નિપજ કહો, ભગવાનનું વરદાન કહો, કે અધ્યયન માટે શ્રેષ્ઠ બાબત હોય તો એ સ્મૃતિ છે. જો સ્મૃતિ ન હોય તો આપણું અધ્યયન છે એ કેવું જાય? નિષ્ફળ જાય છે. આજે તમને શીખવા હોય, કાલે તમે ભૂલી જાઓ, વળી પાછું નવેસરથી શીખવું પડે. કોઈ પણ બાબત, ખાલી અધ્યયન એટલે શું, આ ભણવું એ નહીં, સ્કૂટર ચલાવતા, સાયકલ ચલાવતા, રોટલી બનાવતા કે કોઈ પણ દુનિયાનું કામ તમે શીખેલા છો એ શું છે? તો કે અધ્યયન, બરાબર છે. કાલે જ મને ખ્યાલ નહીં આવે કે યુટ્યુબમાં વિડીયો કેવી રીતના બનાવવો, કેવી રીતના અપલોડ કરવો, ફરીથી પાછું શીખવું પડે. તો એના માટે ન વારંવાર આ પ્રક્રિયા પુનઃ કરવી પડે, એના માટે સ્મૃતિ છે. અને સ્મૃતિ એટલે શું? તો કે આપણે પુનઃજીવિત કરવાની પ્રક્રિયા ક્રમિક, અને જે આપણને મળેલા અનુભવો અગાઉના છે તે અનુભવોને દ્વાદશ કરવાની અને ક્રમિક યાદ કરવાની એવી આનુભવિક પ્રક્રિયા છે કે જે આપણને આપણા જે અનુભવોમાંથી જે મળેલી છે, મગજની અંદર છાપ પડેલી છે, એ સમગ્ર છાપ છે એ પાછી ફરી ફરીને આપણે તાજી થવી અથવા યાદ થવી. તો આ બાબત છે એ શું છે? તો કે સ્મૃતિ. એટલે ખ્યાલ આવી ગયો સ્મૃતિ શું છે? તો કે સ્મૃતિ એટલે આપણે યાદ કરવા માટે જે કાંઈ પ્રક્રિયા તમે જે યાદ કરો છો, આવું તો ક્યાંક અગાઉ ભણાઈ ગયું છે. અધ્યયન એટલે શું, અધ્યાપક એટલે શું, અધ્યેતા એટલે શું, આવી બધી તમને ખબર છે. શા માટે? તો કે ક્યાંક સ્મૃતિમાં અંદર સેમ વનમાં તમે શીખા છો એ અગાઉની બાબતમાં પડેલું છે, એના માટે. તો અનુભવ બાદ પુનઃજીવિત થઈ યાદ આવે, સંગ્રહ થઈ અને જે સંગ્રહ થયેલી છાપ છે એ ક્રમિક સ્વરૂપે એ તાજી થાય કે યાદ આવે એને સ્મૃતિ કહેવામાં આવે છે. અને આ સ્મૃતિ એ કેવી બાબત છે? તો કે એક સંકીર્ણ બાબત છે અથવા સંકીર્ણ પ્રક્રિયા છે કે જે આપણે કહી શકાય કે સંકુલ પ્રક્રિયા, જેને વિકાસની જે પ્રક્રિયા છે ને એ રીતના એને સમજી શકાતી નથી, પરંતુ આપણે નરી આંખે જોઈ શકતા નથી, પરંતુ એનો અનુભવ કરી શકાય છે. તો સ્મૃતિનું પણ કંઈક એવું જ છે. આપણને ખબર છે ઘણાને વધુ યાદ આવતું હોય, ઘણાને ઓછું યાદ આવતું હોય, તો આ શું છે? એની સાથે જોડાયેલી સ્મૃતિ છે. અને સ્મૃતિમાં આપણે ઘણી બધી બાબતો જોડાયેલી છે અને એને યાદ કરવા માટે અથવા એને વધારવા માટેના જે ઉપાયો છે એમાં પણ આવે છે કે પુનરાવર્તન કરવું જોઈએ, વારંવાર અધ્યયન કરવું જોઈએ, બરાબર છે. તો આ બધી બાબતો છે એ સ્મૃતિ સાથે જોડાયેલી છે. પછી હવે આવે તો કે એકાદ વ્યાખ્યા તમને સારી એવી, એમ નથી કહેતા કે આવી જ વ્યાખ્યા લખો, પણ એકાદ એવી વ્યાખ્યા તમને સરસ મજાની આવે તો આપણે વાત કરીએ તો વ્યાખ્યા એક તમારા માટે અહીંયા સ્મૃતિની લીધેલી છે કે ખરેખર સ્મૃતિ એટલે શું? તો આવું પૂછે તો 1 કે 2 માર્કમાં તો પણ તમે વ્યાખ્યા લખી દો તો પણ ચાલે કે સ્મૃતિ એટલે શીખેલી બાબત અજાગ્રત મનમાં સંગ્રહાયેલી હોય તેને ફરીથી જાગ્રત મનમાં લાવવાની શક્તિ એટલે સ્મૃતિ. તો 2 માર્કમાં પૂછાય લખી શકાય કે સ્મૃતિ એટલે અગાઉ મેળવેલ જ્ઞાન ફરીથી યાદ કરવાની શક્તિ. અગાઉ મેળવેલું જે જ્ઞાન છે એને ફરીથી યાદ કરવાની શક્તિ એને સ્મૃતિ કહેવાય. આવું 1 કે 2 માર્કમાં લખી શકો. પણ અહીંયા આપણે જ્યારે સંકલ્પના પૂછી હોય ત્યારે એકાદ વ્યાખ્યા લખવી અને એના પરથી લક્ષણો ફલિત કરવા અથવા મુદ્દાઓ તારવવા. તો સ્મૃતિની એક વ્યાખ્યા જોઈએ તો રાયબનના મત મુજબ, અથવા યાદ હોય તો નીચે નામ લખવાનું અને ખાસ વ્યાખ્યા છે ઇન્વાઇટેડ કોમામાં જ બાંધવાની. તો આપણે જોઈ લઈએ રાયબનની વ્યાખ્યા છે કે આપણા અનુભવોનો ચિત્તતંત્રમાં સંગ્રહ કરીને તે અનુભવો બન્યા પછી કેટલાક સમય બાદ ફરીથી પાછા આપણા ચિત્તતંત્રના ક્ષેત્રમાં તેને લાવવાની આપણામાં રહેલી વિશિષ્ટ શક્તિને સ્મૃતિ કહેવામાં આવે છે. તો જો રાયબને શું કીધું છે? તો વ્યાખ્યામાં તમે સમજો એટલે એના મુદ્દાઓ પણ તમે તારવી શકો. સંકલ્પનામાં એવું જોઈએ, એક વ્યાખ્યા તમે યાદ રાખી લો એટલે એના આધારે તમે મુદ્દાઓ તારવી શકો. તો એક રાયબને લીધું એક અનુભવો, જો અનુભવોના ચિત્તતંત્રમાં સંગ્રહ. પછી શું લીધું છે? અનુભવો બન્યા પછી, બરાબર, કેટલા સમય બાદ, એટલે ઘણા સમય બાદ ફરીથી એને શું છે? તો કે આપણા ચિત્તતંત્રના ક્ષેત્રમાં લાવવાની અને આપણામાં રહેલી વિશિષ્ટ એવી શક્તિને સ્મૃતિ કહેવાય છે. આવું રાયબને કીધું છે. તો આ વ્યાખ્યા પરથી આપણે ફલિત થાય છે કે સ્મૃતિ શું છે? તો કે ધારણની પ્રક્રિયા છે, પરખ જેવી સંકુલ પ્રક્રિયા રહેલી છે. તો કે ધારણ અને પરખ સાથે જોડાયેલી સંકુલ પ્રક્રિયા વ્યાખ્યા પરથી કહી શકાય છે અથવા જોઈ શકાય છે. બીજું પછી ફલિત કરી દો કે સ્મૃતિ એ રચનાત્મક છે. સ્મૃતિ એ કેવી છે? સ્મૃતિ એ રચનાત્મક છે, કારણ કે આપણને ખબર છે કે જે સ્મૃતિ અંતર્ગત તમને જે યાદ છે એમાં પણ થોડું એડ થશે અથવા થોડું ભૂલાઈ જશે. અને સ્મૃતિ એ શું છે? તો કે સ્મૃતિ એ પુનઃજીવિત કરે છે. જે આપણે અગાઉનું ભૂતકાળનું જે કાંઈ અધ્યયન થયું હોય એને પુનઃજીવિત કરવાની પ્રક્રિયા છે. એ આ વ્યાખ્યા ઉપરથી આપણને ખ્યાલ આવે છે. ત્યાર પછી તો કે ક્રમાનુસાર પુનઃજીવિત કરવાની પ્રક્રિયા. જો ક્રમાનુસાર, કારણ કે અધ્યયન અધ્યાપનના સંદર્ભમાં પણ ક્રમાનુસાર યાદ આવે તો જ આપણને એ અઢળક અનુભવો, વાસ્તવિક અનુભવો જેવો અનુભવ આપણને સાબિત થાય છે. જેમ કે આપણે બાઇક ચલાવવું, બરાબર છે, તો આપણે શીખેલા છે કે આપણે ગેર આ રીતે પાડવા જોઈએ, બ્રેક આ રીતે મારવી જોઈએ, લીવર આ રીતે એક્સિલેટર મારવું જોઈએ. તો એનાથી શું થાય? તો કે આ તમે ક્રમાનુસાર જેવી રીતે શીખેલા છો એવું જ પાછું યાદ આવે છે. નહીંતર તો પાછું આડાઅવળું થઈ જાય, બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ જાય અને આડાઅવળું આપણને ખબર છે અકસ્માતો સર્જાય. તો આ એક ભગવાનની દેન છે, ભેટ છે અને આશીર્વાદ કહી શકાય તો એ સ્મૃતિ છે. ટૂંકમાં કહી શકાય કે ટૂંકમાં એમ કરીને પછી બાંધી દેવાય કે ઉપરોક્ત ઉપરથી કહી શકાય કે આ બધા મુદ્દાઓ ભેગા કરી લેવાય કે સ્મૃતિ એ ધારણ પરખ જેવી સંકુલ પ્રક્રિયા, સ્મૃતિ એ રચનાત્મક અને સ્મૃતિ એ પુનઃજીવિત કરવાની પ્રક્રિયા રહેલી છે. હવે તમારી સંકલ્પના પૂરી થાય છે. જો વધારે આગળ જવું હોય તો થોડીક સ્મૃતિની પ્રક્રિયા પણ સમજી લઈએ કે સ્મૃતિની પ્રક્રિયા તમને 2 માર્કમાં 3 માર્કમાં કદાચ અલગ પણ પૂછે તો થોડુંક સ્મૃતિ વિશે લખી અને તમારે અલગ પાડી દેવાનું કે સ્મૃતિ એટલે શું અને એની પ્રક્રિયા. તો પ્રક્રિયામાં તમે સમજી લેજો કે સ્મૃતિની મુખ્યત્વે 4 પ્રકારે પ્રક્રિયા થાય છે, જેમાં વચ્ચે તમારે સ્મૃતિ હાઇલાઇટ કરી દેવાનું અને 4 પ્રકારે જોડાયેલી બાબત છે. તો એમાં તો એક તો પહેલાં સ્મૃતિ માટે જરૂરી શું છે? અધ્યયન. તમે સમજો ખાલી પહેલું શું જરૂરી છે? અધ્યયન. અધ્યયન એટલે શીખવું, કંઈ પણ તમે શીખવું, જો પહેલાં શીખવું પડે તો યાદ આવે. તો અધ્યયન આ પહેલું જરૂરી છે અથવા પૂર્વ જરૂરી છે. ત્યારબાદ પછીની બાબત છે ધારણ. તો કે તમે જે શીખા છો એ પાછું શું છે? તો કે ધારણ થવું જોઈએ. એટલે વિષય વસ્તુ છે એનું સંરક્ષણ થવું જોઈએ. વિષય વસ્તુ છે એ સાચવવું જોઈએ. શીખી તો લીધું, પાછું સાચવવાની પણ પ્રક્રિયા રહેલી છે. એટલે અધ્યયન, ધારણ, ત્યાર પછી પ્રત્યાહન. પ્રત્યાહન એટલે શું? તો કે જે અનુભવો છે, બરાબર છે, એ પાછા પ્રત્યાહન એટલે જે ભૂતકાળમાં અનુભવ થયા છે એ પાછા તાજા થવા, પુનઃજીવિત થવા, એને પ્રત્યાહન કહેવાય છે. જે તમારું યાદ છપાયેલું છે એ પાછું યાદ અપાવવું એને પ્રત્યાહન કહેવાય. અને પરખ, તો જે તમને પાછું તમે શીખા, અધ્યયન સાથે જોડાયેલી બાબત છે, શીખી લીધું, ધારણ થઈ ગયું, પાછું પાછું આ યાદ આવવાની પ્રક્રિયા છે. પરંતુ પરખ એટલે એટલા માટે કે ભિન્નતા ઓળખી શકાય, બરાબર છે. કારણ કે આપણને ખબર છે કે હાથી દુનિયાની અંદર ઘણા છે, પણ તમે એક હાથીને જોયો હોય તો પછી બીજો હાથીને અલગ કેવી રીતના પડવાનું? તો આ બે છે, તો આ કયો, આ કયો છે, આ માટે શું છે? તો કે પરખ. તો કે અનુભવનો એક અંગે સજાગ એક બાબત રહેલી છે કે જેનાથી ભિન્નતા ઓળખી શકાય, બરાબર છે. એટલે કોઈ પણ બાબત, આપણે હાથીનું ઉદાહરણ લીધું અથવા કોઈ પણ બાબત લઈ લો કે આ લેક્ચર યુટ્યુબમાં ઘણા બધા લેક્ચર છે, તો તમે અલગ તારવી શકો કે આ સેમ 2નો છે, ગયા વખતે આપણે જૂના કોર્સમાં સેમ 1માં આવતું હતું, બંને એક જ વસ્તુ છે, પરંતુ આ બંને વચ્ચેમાં થોડી ભિન્નતા છે. તો ભિન્નતા છે એની ઓળખ છે એ આ પરખ દ્વારા થાય છે. એટલે સ્મૃતિની કેટલી પ્રક્રિયા છે? તો કે ચાર પ્રક્રિયા છે. ચાર પ્રક્રિયા કઈ કઈ છે? તો પહેલું અધ્યયન, એટલે કે પૂર્વ જરૂરી છે, અધ્યયન થવું જ જોઈએ તો જ સ્મૃતિ થાય. ખાલી અધ્યયનથી ન થાય, એના સાથે ધારણ પણ હોવું જોઈએ, કારણ કે એ સંગ્રહ પણ થવો જોઈએ મગજની અંદર, અને એ સંગ્રહ થાય એ પણ જરૂરી છે. અને સાથે સાથે ખાલી સંગ્રહ નહીં, પરંતુ યાદ આવવા માટે પ્રત્યાહન પણ થવું જોઈએ. પાછું એ મેમરીમાં ભૂતકાળનો અનુભવ પાછો આવવો જોઈએ રિટર્ન, અને એ રિટર્ન આવે અને એ રિટર્ન અનુભવ બીજાને બીજું ન થઈ જાય, મિસમેચ ન થાય, એના માટેની પરખ સાથે પણ જોડાયેલી બાબત છે. એટલે આ ચાર ઘટકોથી થાય છે: અધ્યયન, ધારણ, પ્રત્યાહન અને પરખ. આ છે સ્મૃતિની પ્રક્રિયા. આ રીતે વચ્ચે દોરી, આ રીતના ચક્ર જેવું દોરી દેવાનું અને આ બાબત જે મેં કીધી છે એ રીતના સમજાવી દેવાની, એટલે તમારી અધ્યયન પ્રક્રિયા, એટલે સ્મૃતિની પ્રક્રિયા છે એ પૂરી થાય છે. અને મુખ્ય બે પ્રકારની વાત કર્યા તો મુખ્ય બે પ્રકાર છે, કઈ છે? તો કે મુખ્ય બે પ્રકાર સ્મૃતિ એટલે કે તાત્કાલિક અથવા ટૂંકી સ્મૃતિ અને બીજી છે લાંબી સ્મૃતિ. તમને આ ટૂંકી અને લાંબી સ્મૃતિ યાદ નહીં રહીએ, પણ હું એમ કહીશ તમને કે STM short term memory અને LTM long term memory, આવો શબ્દ તમે ક્યાંક સાંભળેલો હશે. Short term memory, long term memory. ઘણાને ઘણા ટૂંકા ગાળામાં ભૂલાઈ જતું હોય એટલે એ ટૂંકા ગાળાની છે, ઘણા બધો સમય થયા પછી પણ યાદ રહેતું હોય એ લાંબા ગાળાની સ્મૃતિ છે, બરાબર છે. તો બે પ્રકારે છે એ સ્મૃતિ સાથે જોડાયેલી બાબત રહેલી છે. હવે સ્મૃતિ વધારવાના ઉપાયો તો કહી શકાય કે પુનરાવર્તન જરૂરી છે, અધ્યયનનો મહાવરો જરૂરી છે, જ્ઞાનની ચકાસણી થવી જોઈએ અમુક અમુક અંતરે, નહીંતર પાછું ભૂલાઈ જાય અને લાંબો સમય સુધી યાદ રહી જાય એના માટે શૈક્ષણિક સાધનો, અમુક વિશિષ્ટ બાબતો, વિશેષ ઉદાહરણો જરૂરી છે. તો એ ઉદાહરણ સાથે પણ આપણને યાદ રહી જાય. જેમ કે તમે ઘણા બધા વર્ષો પછી પણ હું તમને એક કહીશ કે હારે અમે ગાડામાં બેસીને જાતા હતા વાવા વંટોળિયા, જો તમને યાદ આવી ગયું તો આ ક્યાંક આપણને શિક્ષકે શીખવું છે, એની સાથે કંઈક જોડાયેલી બાબત છે અને આપણે અનુભવો અધ્યયન સાથે, સાધનો સાથે આ રીતના ગહેરા અનુભવો છે એ સ્મૃતિમાં તાજા કરવામાં થોડા ઝડપી આવતા હોય છે અને એની સાથે જોડાયેલી બાબત રહી છે. તો અધ્યયન અથવા સ્મૃતિ વધારવા માટે આ બાબતો છે. વાંચન જરૂરી છે, મહાવરો જરૂરી છે, વ્યવહાર ઉદાહરણો જરૂરી છે, સાધનો દ્વારા શીખવવું જરૂરી છે અથવા શીખવું જરૂરી છે. પુનરાવર્તન તો થવું જ જોઈએ, પુનરાવર્તન ન થાય તો આપણે ભૂલી જવાય છે. તો આ બધી બાબતથી જ્ઞાનનું સંક્રમણ થાય અને સ્મૃતિ આપણી તાજી થાય છે. તો આ હતું સ્મૃતિ. હજી પણ તમને કદાચ ન સમજાતું હોય અને વિસ્મૃતિ વિશે પણ સમજવું હોય તો એક અચૂક કોમેન્ટ કરજો, લાઇક કરજો, તો આપણે હજુ પણ વીડિયો બનાવતા રહીશું, જેનાથી મને મોટિવેશન મળે. તો હવે આપણે કરીએ આઈએમપી પ્રશ્નની વાત. તો આઈએમપી પ્રશ્નમાં વાત કરી દઈએ તો પહેલાં તો એમસીક્યુ. તો તમારો એકમ એકની વાત કરી દઉં, અધ્યયન, સ્મૃતિ અને પ્રેરણા, બરાબર છે. એમાં આજે આપણે એકમ એકના જ આઈએમપી આપવાના છીએ કે અધ્યયન પર અસર કરતા પરિબળો નિબંધલક્ષીમાં 100% આવશે, આવશે ને આવશે. તમે છે ને 100% તમે આ પાકા કરી લેજો અને મોટા પ્રશ્ન તરીકે જ પાકા કરજો. અધ્યયનને અસર કરતા પરિબળો અને એ અધ્યયનને અસર કરતા પરિબળો અંતર્ગત તમને કોઈ બે સમજાવો, કોઈ એક સમજાવો, કોઈ ત્રણ સમજાવો અથવા ખાલી પરિબળો છે એ તમને પૂછી લે. પણ આપણે વીડિયો બનાવેલા જ છે, તેમ છતાં કદાચ તમને ન સમજાતા હોય, મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને 100% હશે હશે ને હશે, તમે યાદ કરજો મને. એટલે 100% પાકો કરી લેજો, સમજી લેજો. ન સમજાય તો મને કહેજો, હું તમને સમજાવી દઈશ. બીજું મોટા પ્રશ્નમાં વાત કરીએ તો અધ્યયન સંક્રમણના પ્રકારો, બરાબર છે, એકદમ સહેલા છે. અધ્યયન સંક્રમણના પ્રકારો હકારાત્મક, નકારાત્મક, શૂન્ય સંક્રમણ. હકારાત્મક એટલે અગાઉ શીખેલું બીજામાં મદદરૂપ થાય, સાયકલ શીખા હોય બાઇક આવડવામાં મદદ થાય, આ શું હકારાત્મક. નકારાત્મક કેવું, આપણને આડું આવે, જે તમને ટાઈપરાઇટર શીખેલા હોય અને કોમ્પ્યુટર કી છે બંનેની થોડી થોડી અલગ અલગ હોય એટલે પ્રશ્ન ઊભો થાય. અથવા તમને એક નાનું એવું ઉદાહરણ દઉં, તમે બજાજનું બાઇક ચલાવ્યું હોય અને આગળ ગેર પડતા હોય અને તમે પછી થોડા સમય પછી કોઈકનું માંગીને તમે હોન્ડા ચલાવો તો એના પાછળ ગેર ચડતા હોય, તો એ અધ્યયન શું થયું, સંક્રમણ થયું, પણ કેવું નિષેધાત્મક અથવા નકારાત્મક. તો હકારાત્મક ઉપયોગી નીવડે અધ્યયનમાં, એ સંક્રમણ છે ને એ બંને જોડાઈ જાય. અને નિષેધાત્મક એ શું છે તો કે એ કોઈ એવી પરિસ્થિતિ હોય કે એવા કૌશલ્યમાં જે બાધક અથવા અવરોધ ઊભો કરે છે. વધારે આપણે નથી લેતા કારણ કે મેં વીડિયો બનાવેલો છે, છતાં ન સમજાય તો મને કહેજો, આપણે વીડિયો બનાવશું. અને શૂન્ય કેવું છે, કોઈ બાધારૂપ નડતું નથી.
બરાબર? ગણિતનો કોઈ પણ એક દાખલો છે ગુજરાતી વ્યાકરણ શીખવામાં બાધક રૂપે બનતો નથી. તો આ છે શૂન્ય સંક્રમણ. આ બે પ્રશ્ન છે, 100% યાદ રાખજો, આવશે આવશે ને આવશે. આ મોટા પ્રશ્નની વાત થઈ, બરાબર છે? હવે આપણે નાના પ્રશ્નની વાત કરી. નાના પ્રશ્ન એટલે તમને ખબર છે ટૂંકનોંધ સ્વરૂપના, વચ્ચે તમને 3 માર્કમાં પૂછે, 2 માર્કમાં પૂછે, તો એના માટે સ્મૃતિ, વિસ્મૃતિ અને પ્રેરણા. પ્રેરણામાંથી કેવા પ્રકાર હોય, સ્મૃતિમાંથી કેવા પ્રકાર હોય, મેં તમને કીધું એમ કે ભાઈ સ્મૃતિ એટલે શું, વિસ્મૃતિ એટલે શું, એની સંકલ્પના, પ્રેરણા એટલે શું, એની સંકલ્પના, આ તમને પૂછી શકે ટૂંકનોંધ સ્વરૂપે. તો આ તમારા પ્રશ્ન આવી ગયા. હવે એમસીક્યુ એટલે કેવા પૂછે, તો એમસીક્યુ એટલે તમને વાત કરી દઈએ કે વ્યાખ્યા કરી લેજો, કોઈ શબ્દ હોય કે એમાંથી ઉતરી આવેલો છે એ જોઈ લેજો, બરાબર? કોઈ પ્રકાર હોય તો યાદ રાખી લેજો, બરાબર છે? તો આવા બાબતના એમસીક્યુ છે ને 100% મોસ્ટ આઈએમપી કહી શકાય, કે જેનાથી કોઈ વ્યાખ્યા હોય, કોઈ સાલ હોય, કોઈ કોને આપેલી વ્યાખ્યા છે, આ કોનું પ્રદાન છે, કેટલા પ્રકાર છે, બરાબર છે, એ પ્રકાર કોને આપેલા છે, આવા એમસીક્યુ મોટા ભાગે પૂછાતા હોય છે. અથવા આનો અર્થ શું થાય છે, તો એવા જે અર્થ થતા હોય, કોઈ વ્યાખ્યા આપેલી છે, જેમ કે તમને એક એમસીક્યુ આપું એટલે તમને ખ્યાલ આપી જાય.
એક્ઝામ્પલ
તરીકે હવે બીજી એક વાત કરીએ તો તમને કેવા પૂછાય, તો કે અભિપ્રેરણા એ અધ્યયન માટેનો રાજમાર્ગ છે, આ વ્યાખ્યા કોની છે? મેં તમને કીધું ને કે વ્યાખ્યા કોની છે એ 100% આવા એમસીક્યુ સ્વરૂપે પૂછી શકાય અથવા એક માર્કમાં સ્વરૂપે પૂછી શકાય છે. તો અભિપ્રેરણા એ અધ્યયન માટેનો રાજમાર્ગ છે, આ વ્યાખ્યા કોને આપેલી છે?
છે તમારે.
કોમેન્ટની અંદર જવાબ કહેવાનો છે. ત્યાર પછી કેવા શબ્દ જેવા પૂછાય, તો કે અંગ્રેજીમાં પ્રેરણા માટે કયો શબ્દ વપરાય છે, લેટિન ભાષામાં પ્રેરણા માટે કયો શબ્દ વપરાય છે, આવા છે એ એમસીક્યુ સ્વરૂપે પૂછાય છે પ્રશ્ન, બરાબર છે? તો આ રીતે તમને આ વીડિયો ઉપયોગી થાય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને 100% મને સફળતા મળશે તો હું વીડિયો બનાવવાના વધારે પ્રયત્ન કરીશ. Joshisirના જય શ્રી કૃષ્ણ, આવજો.